આવેલા હીરાસર એરપોર્ટમાં બબાલ થઈ. ખાનગી કંપની અને સ્થાનિક ટેક્સી એસોસિએશન વચ્ચે બબાલ થઈ અને કોન્ટ્રાક્ટ અને સ્થાનિક મહિલાઓ નાણાંની ઉઘરાણી માટે દાદાગીરી કરે છે તેવું કહ્યું. ખાનગી ગાડીઓના પાર્કિંગ કરવા માટે નાણાં ઉઘરાવતા હતા. અત્યાર સુધીમાં ધંધો કરવા ટેક્સી એસોસિએશન એ નાણાં ચૂકવતા હતા. નાણાં આપવાનું બંધ કરતા મહિલાએ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી.
પેસેન્જર બાબતમાં અમને ત્યાં ધંધો કરવાની ના પાડે છે સાહેબ. એ એમ કે આ એરપોર્ટમાં અમે ચાલીને એ એમ ધંધો કરવાની ના પાડે, તમારે નહીં હાલવાનું એમ. એ હપ્તાખોર હોય ને એટલા માટે સાહેબ. અમે પિસ્તાલીસ જણાનું અમારું એસોસિએશન છે સાહેબ. હા, અમે બધા અહીંયા ચાલી છીએ એટલે અમને ત્યાં બાર હે હે એ બે લેડીઝ છે અને જે અંદર બજવે કંપનીનું ટેબલ છે ઈવડાઈ બે થઈને અમને ના પાડે ધંધો કરવાની ત્યાં.
ઓથોરિટીએ એ ત્યાં બજવે કંપનીવાળાને ટેબલ આપેલું છે, પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે. અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે. અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ. અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજવે કંપનીવાળા થોડીક પ્રોબ્લેમ છે, કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે.